નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતના ઇતિહાસમાં શક ક્ષત્રપ કાળની વાત કરીશું. તો કે તેની બે શાખા હતી, એક ઉત્તરી ક્ષત્રપ જેની રાજધાની તક્ષશિલા અને મથુરા હતી, જ્યારે બીજી શાખા હતી પશ્ચિમી ક્ષત્રપ જેની રાજધાની નાસિક અને ઉજ્જૈન હતી. તો કે ગુજરાતમાં પશ્ચિમી ક્ષત્રપનું શાસન આવેલું હતું. પશ્ચિમી ક્ષત્રપના બે રાજકુળ હતા. તેમાં પહેલું છે ક્ષહરાત કુળ, જેનો મુખ્ય રાજવી હતા ભૂમક અને નહપાન, અને બીજું છે કર્દમક કુળ, જેના મુખ્ય રાજવી હતા રુદ્રદામા અને રુદ્રસિંહ પહેલો. તો કે ક્ષહરાત કુળની વાત કરીએ તો શકોનું પહેલું રાજકુળ એટલે ક્ષહરાત કુળ હતું. તેના મુખ્ય રાજવી હતા ભૂમક અને નહપાન. ભૂમકના તાંબાના સિક્કા ગુજરાતમાંથી મળ્યા છે, જ્યારે નહપાનના ચાંદી તથા તાંબા એમ બંનેના સિક્કા ગુજરાતમાંથી મળ્યા છે. નહપાનની રાજધાની ભરૂચ હતી તેવું કહેનાર હતા ટોલેમી, જે એક વિદેશી યાત્રાળુ હતા. નહપાનની પુત્રી દક્ષમિત્રાના લગ્ન ઉષાવદ ઉષાવદત્ત સાથે થયા હતા. ઉષાવદત્તે બે જગ્યાએ ધર્મદાન કરેલ, એક પરણાસા ખાતે અને બીજું પ્રભાસ પાટણ ખાતે. સાતવાહન વંશના રાજા ગૌતમીપુત્ર સાતકર્ણીએ નહપાનને હરાવી અને ક્ષહરાત કુળનો અંત કર્યો. હવે વાત કરીએ કર્દમક કુળ, તો કે જેનો સ્થાપક હતો શાસ્ટન અને અંતિમ રાજા હતો વિશ્વસેન. કર્દમક કુળનો અંતિમ રાજા હતો વિશ્વસેન. હવે વાત કરીએ શાસ્ટન, તો કે કર્દમક કુળનો ખરો સ્થાપક ગણવામાં આવે છે. ટોલેમી અનુસાર તેની રાજધાની ઉજ્જૈન હતી. શાસ્ટનના સમયથી સિક્કાલેખો પર પોતાના પિતાનું નામ લખવાની શરૂઆત થઈ. તેના ચાંદી અને તાંબાના સિક્કા મળ્યા છે, જેથી કહી શકાય કે તે શિવભક્ત હતા. જયદામા, તો કે તેનો ઉલ્લેખ ક્ષત્રપ તરીકે મળે છે, પરંતુ મહાક્ષત્રપ તરીકે જોવા મળતો નથી. જયદામા વિશે વધુ માહિતી મળતી નથી. હવે વાત કરીએ રુદ્રદામા પહેલો, તો કે તેની રાજધાની ઉજ્જૈન. જ્યારે ગુજરાતમાં તેની રાજધાની કઈ હતી? તો કે ગિરિનગર, એટલે કે હાલનું જુનાગઢ. તેણે દક્ષિણના રાજા ગૌતમીપુત્ર સાતકર્ણીને બે વાર હરાવ્યા હતા. તેણે છેલ્લે છેલ્લા શ્વાસ સુધી પુરુષ વધ ન કરવાની પ્રતિજ્ઞા કરી હતી. કચ્છના આંધો ગામે એક શિલાલેખ મળે છે, જેમાં શાસ્ટન અને રુદ્રદામાનો સમય આપણને જાણવા મળે છે. કણહેરીના ગુફા લેખમાં રુદ્રદામાની પુત્રી પોતાને કર્દમક કુળની જણાવે છે. તેને ગુજરાતનો સૂબો હતો સુવિશાખ.
હતો, જેણે સુદર્શન તળાવ કોઈપણ પ્રકારના પ્રજા પર કર લીધા વગર બંધાવ્યું હતું. તેના સમયમાં નિષાદ શબ્દ ડાંગ, આહવા, ધરમપુર જેવા દક્ષિણના વિસ્તારો માટે વપરાતો હતો. તો રુદ્રસિંહ પહેલો, તો કે તેના સમયથી આ વંશના રાજાઓના સિક્કા પર વર્ષની સંખ્યા લખવાની શરૂઆત થઈ. તો કે જૂનાગઢમાં બાવા પ્યારાની ગુફા તેણે બંધાવી હતી. તેના સમયના શિલાલેખોની વાત કરીએ તો પહેલો એક છે ગુંદા, વાંઢ, મેવાસા અને અંધોના શિલાલેખો તેના સમયના મળ્યા છે. રુદ્રસેન પહેલો, તો કે તે તેને બે શિલાલેખો મળ્યા છે. એક છે મુલવાસર, જે જામનગરમાં આવેલ છે, અને બીજું છે ગઢા, જે રાજકોટમાં આવેલ છે. ગઢાના શિલાલેખમાં શાસ્ત્રથી માંડી અને રુદ્રસેન સુધીના સીધા વંશજોના સળંગ નામ જોવા મળે છે. તેના સમયમાં ભદ્રમુખનું બિરુદ શરૂ થયું. કર્દમક કુળનો છેલ્લો રાજા હતો વિશ્વસેન. હવે બીજા રાજાઓની વાત કરીએ તો તેમાં છે રુદ્રસેન ત્રીજો. પશ્ચિમી ક્ષત્રપનો પશ્ચિમી ક્ષત્રપમાં રાજાઓમાં સૌથી વધુ સિક્કા એ રુદ્રસેન ત્રીજાના છે. દેવીની મોરી જે શામળાજી અરવલ્લીમાં આવેલ છે તે સ્તૂપનું નિર્માણ રુદ્રસેન ત્રીજાએ કરાવ્યું હતું. હવે વાત કરીએ રુદ્રસેન રુદ્રસિંહ ત્રીજો, તો કે પશ્ચિમી ક્ષત્રપનો અંતિમ શાસક રુદ્રસિંહ ત્રીજો હતો. ધ્યાન રાખજો મિત્રો, કર્દમક કુળનો છેલ્લો રાજા કહે તો વિશ્વસેન હતો, જ્યારે પશ્ચિમી પશ્ચિમી ક્ષત્રપનો અંતિમ શાસક કહે તો રુદ્રસિંહ ત્રીજો હતો. ગુપ્ત વંશના રાજાઓ ગુપ્ત વંશના રાજા ચંદ્રગુપ્ત બીજો એટલે કે વિક્રમાદિત્ય, તેણે હરાવી અને ગુજરાતમાં ગુપ્ત વંશની સ્થાપના કરી એટલી એટલે કે વિક્રમાદિત્યએ ચંદ્રગુપ્ત રુદ્રસિંહ ત્રીજાને હરાવ્યો હતો. રુદ્રસિંહ ત્રીજો એ શક ક્ષત્રપ વંશનો પણ અંતિમ રાજા હતો. હવે સિક્કાઓની વાત કરીએ તો કે સિક્કા પર પિતાનું નામ લખવાની શરૂઆત તો કે શાસ્ત્રના સમયથી. સૌથી વધુ સિક્કા તો કે રુદ્રસેન ત્રીજાના અને સૌ પ્રથમ સિક્કા પર સાલ લખવાની શરૂઆત તો કે રુદ્રસિંહ પહેલાંના સમયથી શરૂ થઈ હતી. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર, આ વિડીયોને જેમ બને ત્યાં સુધી શેર કરજો. જય હિન્દ, જય ભારત.